માં દીપડાના આંટાફેરાને લઈને સાંસદે નિવેદન આપ્યું. સાંસદ મોહન કુંડારિયાએ Gujarat First સાથે વાતચીત કરી. દીપડાને પકડવા માટે ફોરેસ્ટ વિભાગ કામ કરી રહ્યું છે તેવી તેમણે હૈયાધારણા આપી છે. વન વિભાગે શહેરમાં અલગ અલગ 5 જગ્યાએ પાંજરા મૂક્યા હોવાની તેમણે માહિતી આપી. સીમમાં લોકોએ રાત્રે ખુલ્લામાં ન સૂવું તેવી પણ તેમણે તાકીદ કરી છે. જરૂર પડશે તો ફોરેસ્ટ વિભાગની ટીમ વધારવી પડશે તો વધારાશે તેવું પણ આશ્વાસન સાંસદે આપ્યું છે.
રાજકોટ શહેર અને જિલ્લાની અંદર દીપડા છે તેનું આગમન થયું છે. 40 જેટલા દીપડા હોવાનું ફોરેસ્ટ વિભાગે જાહેર કર્યું છે. આપણી સાથે રાજકોટના સાંસદ મોહનભાઈ છે, તેઓની સાથે વાત કરશું. મોહનભાઈ, હવે શહેરોની અંદર પણ દીપડાઓ જોવા મળ્યા છે. લગભગ 40 જેટલા દીપડા હોવાની ફોરેસ્ટ વિભાગે જાહેરાત કરી છે. તમે શું કહો છો? ફોરેસ્ટ વિભાગ તો કામગીરી કરી રહ્યું છે, આપનું શું કહેવું છે?
ખાસ કરીને આ દીપડા બાબતે 6 જગ્યાએ અલગ અલગ જગ્યાએ પિંજરા મૂકવામાં આવ્યા છે. ફોરેસ્ટની ટીમો પણ અલગ અલગ જગ્યાએ કામે લાગી છે ને ખરા અર્થમાં દીપડો માનવભક્ષી હોય છે, 100% આપણે બધા સ્વીકારી છે. તો લોકોએ સીમ સેટે જતા હોય તો રાત્રે ઓપનમાં સૂવું ન જોઈએ અને વન વિભાગના માધ્યમથી જે આ ટીમોને કામે લગાડી છે એના માધ્યમથી જલ્દી દીપડાઓ પાંજરામાં પુરાય અને વનની અંદર લઈ જાય તો લોકોને એક શાંતિ મળે. એટલા માટે વન વિભાગ સાથે અમે કોન્ટેક્ટમાં છીએ. ઝડપથી જેમ બને એમ જલ્દી આનો નિવેડો આવે અને ખેડૂતોને એક શાંતિ થાય એના માટેના વન વિભાગ પણ પ્રયત્ન કરી રહ્યું છે. Thank you.
Mohanbhai, જરૂર પડશે તો વધારે ટીમો કામે લગાડવામાં આવશે કે શું છે ખાસ?
જો અમે એવું લાગે કે વધુ દીપડાઓ છે એવું જાણવા મળશે તો આથી વધારે ટીમો કામે લગાડશે એવી મને વિશ્વાસ છે અને વન વિભાગ સાથે હું કોન્ટેક્ટમાં છું. Thank you.
આ હતા સાંસદ મોહનભાઈ, તેઓનું કહેવું છે કે હાલ દીપડાને લઈને વન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે. અલગ અલગ સ્થળો ઉપર પાંજરા પણ મૂકવામાં આવ્યા છે, તો સાથે જરૂર જણાશે તો ફોરેસ્ટ વિભાગની ટીમો છે તેને પણ વધારવાની તૈયારીઓ બતાવવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.